હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાને ભરવાની ઝંઝટ વગર ભરેલા કારેલાના ટેસ્ટ જેવું જ ટેસ્ટી એવું કારેલાનું શાક. જો તમારું શાક કડવું થતું હોય ને તો એકવાર આ રીતના શાક બનાવવાની જરૂર ટ્રાય કરજો, બિલકુલ કડવું નહીં થાય. તમે આ શાકને રોટલી, રોટલા, પરોઠા કે દાળ રાઈસ સાથે સાઈડમાં સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે રોજ બનાવીને ખાવ તેવું સ્વાદિષ્ટ કારેલાનું શાક બનશે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા ચાર કારેલા લીધા છે. જો તમારે ભરેલા કારેલાનું શાક બનાવવું હોય તો નાના ને કુમળા લેવાના, પણ આજે આપણે કારેલાનું ડ્રાય શાક બનાવવાના છીએ એટલે મેં આ રીતના મોટા કારેલા લીધા છે. હવે તેનો ઉપર નીચેનો ભાગ કટ કરી લઈએ અને પછી તેની છાલ આ રીતના ઉતારી લઈએ. તો આ જ રીતના બધા જ કારેલાની છાલ કાઢી નાખીશું. આ રીતના છાલ ઉતરી જાય પછી તેને એકવાર પાણીથી ધોઈ લેવાના, એટલે આ જે છાલના ટુકડા હોય તો તે ધોવાઈને સાફ થઈ જાય. હવે કારેલાની આ રીતના સ્લાઇસ કરીને સમારી લઈએ. પતલી પતલી સ્લાઇસમાં સમારીશું. આ રીતના બધા જ કારેલાની સ્લાઇસ કરીને સમારી લઈએ. જો તમારે કારેલાના બે ભાગ કરીને પછી બીનો ભાગ કાઢીને સમારવા હોય તો તે રીતના પણ સમારી શકો છો, અથવા જો તમારે કારેલામાં વધારે બીનો ભાગ હોય તો આ રીતના થોડું કટ કરીને પછી બીનો ભાગ કાઢી લેવાનો, એટલે આસાનીથી સમારાઈ જશે. હવે આ સ્લાઇસમાંથી બીનો ભાગ કાઢી લઈશું. જો કૂણા બી હોય તો તમારે રાખવા હોય તો રાખવાના, નહીંતર આ રીતના બધા જ બીને કાઢી નાખવાના.
હવે આ સમારેલા કારેલાને બાઉલમાં લઈ લઈએ. પછી તેમાં બે ચમચી મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી કારેલાને થોડી વાર રેસ્ટ થવા દઈશું એટલે થોડા સોફ્ટ થશે અને તે ઝડપથી કૂક થશે અને કડવાશ પણ નીકળી જશે. સાથે એક ચમચી હળદર પાવડર ઉમેરીને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. પછી તેને ઢાંકીને દસ મિનિટ જેવો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે તેમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં બે મુઠ્ઠી જેટલા કાચા શિંગદાણાને અધકચરા વાટી લઈએ. હવે એક બાઉલમાં એક ચોથાઈ કપ શેકેલા ચણાનો લોટ લઈશું. સાથે આપણે કાચા શિંગદાણાનો અધકચરો પાવડર તૈયાર કર્યો છે તેમાંથી એક ચોથાઈ કપ જેટલો લઈશું. એક ચોથાઈ કપ જેટલા સફેદ તલ લઈશું. સાથે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. થોડા ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ભાજી, એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. સાથે અડધા લીંબુનો રસ ઉમેરીશું. જો લીંબુ નાનું હોય તો આખા નાના લીંબુનો રસ ઉમેરી દેવાનો. એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને ત્રણ ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જેવું ભરેલા કારેલાનું શાક બનાવો તેવો જ મસાલો તૈયાર થઈ ગયો છે. તો તેને સાઈડ પર રાખી દઈએ. ત્યાં આપણે કારેલાને મીઠા હળદરમાં રાખ્યા હતા તેને પણ વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે બંને હાથથી કારેલાને આ રીતના પ્રેસ કરીને જેટલું નીકળે તેટલું કડવું પાણી કાઢી લેવાનું છે. જો તમને છતાં પણ એવું લાગે કે હજુ કારેલા વધારે કડવા છે તો આ રીતના નીચોવીને તેને ફરી એકવાર સાદા પાણીથી ધોઈને ફરી નીચોવી લેવાના, એટલે બિલકુલ કડવું શાક નહીં બને. જો તમારે આ કારેલાના પાણીને પીવું હોય તો પી પણ શકો છો, નહીંતર ફેંકી દેવાનું. હવે કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન રાઈ મેથી, રાઈ મેથી ફૂટે એટલે એક ટીસ્પૂન જીરું, જીરાનો કલર ચેન્જ થાય એટલે થોડી હળદર, થોડી હિંગ ઉમેરીશું. પછી આપણે કારેલા નીચોવીને રાખ્યા છે તે ઉમેરી દઈશું.
વઘારમાં થોડી હળદર નાખવાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. એકદમ સારી રીતના મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ આ રીતના ખુલ્લા સાતળી લઈએ. પછી તેમાં હાફ ટીસ્પૂન મીઠું ઉમેરીશું. આપણે મસાલામાં પણ મીઠું ઉમેર્યું છે અને કારેલાને આપણે જ્યારે મીઠાવાળા પાણીમાં રાખ્યા હતા ત્યારે પણ મીઠું નાખ્યું હતું, પણ તેમાંથી થોડું મીઠું પાણીમાં નીકળી ગયું હોય એટલે થોડું મીઠું નાખ્યું છે, છતાં પણ ધ્યાન રાખીને મીઠું ઉમેરજો. હવે તેને ઢાંકીને દસ મિનિટ જેવું થવા દઈશું. જો તમારે કઢાઈની ઉપર પ્લેટમાં પાણી મૂકીને થવા દેવું હોય તો પણ ચાલે. વચ્ચે વચ્ચે બેથી ત્રણ વખત હલાવતા રહેવાનું. થોડું એવું પાણી છાંટીશું. ફરી ઢાંકીને થવા દઈશું. બાર મિનિટ જેવું થઈ ગયું છે અને કારેલા પણ સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ પર તમારે લસણની પેસ્ટ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરી દઈએ. કારેલા સરસ સોફ્ટ થઈ જાય પછી તમારે મસાલો ઉમેરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ બંને વસ્તુ ઓપ્શનલ છે, આપણે બંને વસ્તુ આગળ ઉમેરેલી જ છે, પણ મેં ત્યારે થોડું ઓછું ઉમેર્યું હતું એટલે મેં અત્યારે ફરી ઉમેર્યું છે. હવે આને પાંચેક મિનિટ જેવું ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું, એટલે મસાલા ઉમેર્યા છે તેનું કોટિંગ કારેલામાં સારી રીતના થઈ જાય. પાંચ મિનિટ પછી થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીને સારી રીતના મિક્સ કરીશું. તો ટેસ્ટી એવું કારેલાને ભર્યા વગર ભરેલા જેવા ટેસ્ટ સાથે કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે.
તો આ ગરમ ગરમ શાકને રોટલી, રોટલા, પરાઠા સાથે સર્વ કરશો તો બહુ ટેસ્ટી લાગશે. તો તમે પણ કારેલાને ભરવાની ઝંઝટ વગર આ રીતે કારેલાના ડ્રાય શાકની જરૂર એકવાર ટ્રાય કરજો, મસ્ત મજાનું બનશે. તો ફ્રેન્ડ્સ, તમને કારેલાને ભરવાની ઝંઝટ વગર કારેલાના ડ્રાય શાકની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.